મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં ચાંગોદ મુકામે એક બળદ કૂવામાં પડ્યો, જીવદયા તરફથી બચાવ કાર્ય પૂર્ણ કરાયું. ચાંગોદ મુકામે ગુજરાતી સ્કૂલની પાછળ દિનેશભાઈ બળદેવભાઈના ખેતરમાં એક વાવરા કૂવામાં સુંદરપુરના દેસાઈનો એક બળદ કૂવામાં પડ્યો હતો. આ બનાવની જાણ થતાં આજુબાજુના ખેડૂતો દોડી આવ્યા અને આવનાર નાગરિક એવા શ્રી કીર્તિભાઈને જાણ કરતા તેઓએ ચાંગોદર ગામના સરપંચનો સંપર્ક કર્યો અને સરપંચ સાહેબે વિજાપુર ફાયર બ્રિગેડને જાણ કરતા તેમની ટીમ દોડી આવી હતી, જેમાં રાજનભાઈ પટેલ અને તેમની ટીમે જીવદયાના સેવા એવા દીપ બારો ટીમ સાથે જોડાયા અને કૂવાની અંદર જોતા બે સાપ હતા, જેથી તેઓએ વિજાપુર તાલુકામાં સાપ પકડતા બેન ખ્યાતિબેનનો સંપર્ક કર્યો. બેન પણ ત્યાં આવી પહોંચ્યા અને કૂવામાંથી બંને સાપને બહાર કઢાયા. એક ખરેખર મહિલા સશક્તિકરણનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું અને જીવદયાના સેવક દીપ બારોટ કૂવામાં ઉતરી અને બળદને પણ બચાવી લેવામાં આવ્યો હતો. આ બનાવની જાણ થતાં ગામમાં ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને બળદને સુખ શાંતિથી બચાવી લેવામાં આવ્યો છે. સવારથી સરપંચ કે હાજર રહી આ મિશન પૂરું પાડવામાં આવ્યું. સરપંચશ્રીએ ફાયર બ્રિગેડના અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માન્યો અને ખાસ કરી દીપ બારોટ અને બેનનો પણ આભાર માન્યો હતો.
આ સાપ પકડવાનું કામ ક્યારથી ચાલુ છે?
અમે તો ખાસા વર્ષોથી કરીએ છીએ. પર્ટિક્યુલરલી હું 13 વર્ષથી કરું છું અને આ ત્રણેક વર્ષથી કરી રહ્યો છું.
આપનું શુભ નામ?
દિવ્યા ચાંદપુરા.
મારું પંડ્યા પાર્થિવ.
આમ જીવનું જોખમ નથી લાગતું?
લાગે, પણ જ્યારે અમે લોકોએ સાપને મરતા જોયા ને ત્યારે એમ થયું કે ખરેખર આ જીવ માટે કોઈ સેવા નથી કરતું. બહુ ઓછા લોકો છે જે આ જીવને બચાવવા માટે કામ કરતા હોય છે. તો પછી મેં કીધું કે અહીંયાના એરિયામાં કોઈ પકડતું નથી, એટલે પછી અમે વિચાર્યું કે આ સેવા કરવા જેવી છે, કેમ કે લોકો સાપને જોવે એટલે સીધો લાકડી મારીને મારી જ નાખવાનું કામ કરે છે, અથવા તો એ બીકના માર્યા બેસી રહે. તો બંને વસ્તુ પરિસ્થિતિ સારી નથી. માણસનો પણ જીવ જોખમમાં છે, સાપનો પણ જોખમમાં છે. અમે બંનેનો જીવ બચાવવાનું કામ કરીએ છીએ.
કોઈ દિવસ ઝેરીલા સાપનો સામનો થયેલો?
હા, ઝેરી સાપના રોજ અહીંયા મોસ્ટ પ્રોબેબલી ગોગા મહારાજ તરીકે જે બચાવી રાખવામાં સાપ આવે છે બધા ઝેરી જ હોય છે. અમે 100 સાપ પકડીએ એમાંથી 70 સાપ ઝેરી હોય છે.
અને આ પકડીને ક્યાં છોડી દો છો તમે?
દેરોલ નદીનો પટ છે, જંગલ છે આખું, ત્યાં કોઈ માનવ વસ્તી નથી, એટલે ત્યાં બધા જ સાપ છોડી દેવામાં આવે. રોજ રાત્રે સાપ છોડી દઈએ. દિવસે પક્ષીઓ હેરાન કરતા હોય એટલે રાત્રે છોડવું બેટર રહે.
Okay, thank you.
Reporter Sanjay Barot, Bauddhik Bharat, Vijapur.